દેશના મોટાભાગના રાજ્યો ઠંડીથી ધ્રુજી રહ્યા છે, ત્યારે ગુજરાતનું હવામાન આશ્ચર્યચકિત કરી રહ્યું છે. ડિસેમ્બર મહિનો પૂરો થવાનો છે, પરંતુ રાજ્યમાં ઠંડી ખૂબ જ ઓછી પડી રહી છે. ઘણા જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન પણ સામાન્ય કરતાં વધુ છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીના તાજેતરના હવામાન અહેવાલ મુજબ 24 ડિસેમ્બરે ગુજરાતના લોકોએ સામાન્ય રીતે હળવી ઠંડી રાતનો અનુભવ કર્યો હતો. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં વધુ હતું. હવામાન વિભાગ અનુસાર અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 15.6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે સામાન્ય કરતાં 2.6 ડિગ્રી સેલ્સિયસ વધારે છે. ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાન 15.5 ડિગ્રી સેલ્સિયસ હતું, જે સામાન્ય કરતાં ડિગ્રી સેલ્સિયસ વધારે છે. ડીસામાં 16 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે સામાન્ય કરતાં 5.2 ડિગ્રી સેલ્સિયસ વધારે છે. બરોડામાં લઘુત્તમ તાપમાન 14.2 ડિગ્રી સેલ્સિયસ હતું, જે સામાન્ય કરતાં 0.8 ડિગ્રી સેલ્સિયસ વધારે છે. મધ્ય અને ઉત્તરી જિલ્લાઓના અન્ય ભાગોમાં પણ રાત્રિઓ સામાન્ય કરતાં વધુ ગરમ રહી હતી. દરિયાકાંઠાના વિસ્તારો તુલનાત્મક રીતે ગરમ હતા. દ્વારકામાં લઘુત્તમ તાપમાન 19.4 ડિગ્રી સેલ્સિયસ, સુરતમાં 19 ડિગ્રી સેલ્સિયસ અને વેરાવળમાં 19.1 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ઓખામાં આ પ્રદેશમાં સૌથી વધુ લઘુત્તમ તાપમાન 21.3 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે સામાન્ય કરતાં થોડું વધારે હતું. રાજકોટમાં લઘુત્તમ તાપમાન 0.14 ડિગ્રી સેલ્સિયસ, જે સામાન્ય કરતાં 0.0 ડિગ્રી સેલ્સિયસ વધારે હતું અને પોરબંદરમાં ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ભાવનગરમાં લઘુત્તમ તાપમાન 0.15 ડિગ્રી સેલ્સિયસ અને અમરેલીમાં 12 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. દાહોદ અને ડાંગ રાજ્યમાં સૌથી ઠંડા સ્થળો હતા, જ્યાં લઘુત્તમ તાપમાન અનુક્રમે 11.5 ડિગ્રી સેલ્સિયસ અને 0.11 ડિગ્રી સેલ્સિયસ હતું. ભુજમાં લઘુત્તમ 14 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. સવારના ભેજનું પ્રમાણ જામનગરમાં 42 ટકાથી રાજકોટમાં 80% સુધી હતું. રાજ્યભરમાં ક્યાંય વરસાદ નોંધાયો નથી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી કેટલાક દિવસો સુધી ગુજરાતમાં હવામાન મુખ્યત્વે શુષ્ક રહેશે. દિવસનું તાપમાન સામાન્ય કરતાં થોડું વધારે રહેવાની ધારણા છે અને રાત્રિનું તાપમાન સાધારણ ગરમ રહેશે.